નમસ્કાર. આજે ઓલપાડ ટાઉન ખાતે ગણપતિનું વિસર્જન કરવામાં આવ્યું છે. સમગ્ર ગામના લોકો ઓલપાડની અંદર આવે છે. અત્યારે લગભગ દોઢસોથી વધુ મૂર્તિનું વિસર્જન કરવામાં આવ્યું છે. અહીંયા જે જે રીતે સાફ સફાઈ, કચરો એ પણ સ્વચ્છતાની રીતે ત્યાં પણ સાથે સાથે સ્વચ્છતા જોડે જોડાયેલા લોકો અહીંયા જોડાયા છે. સાથે સાથે ગણપતિ દાદા દસ દિવસની બધી ગણપતિ દાદાના લોકોએ સેવા કરી. એ સેવા બાદ આજે ગણપતિ દાદાનું વિસર્જન કરવામાં આવ્યું છે, ત્યારે શાંતિપૂર્ણ માહોલમાં વિસર્જન થઈ રહ્યું છે. આપ જોઈ રહ્યા છો કે પહેલાં જોતા ઓલપાડની ખૂબ મોટી ગીડી હતી, પરંતુ ઓલપાડ બાયપાસ રોડ થવાથી હવે સિંગલ વેથી લોકો નીકળી જાય છે અને લગભગ નવ વાગે ત્યાં સુધીમાં લગભગ બધી જ મૂર્તિનું વિસર્જન થઈ જશે અને ગણપતિ દાદાને પ્રાર્થના કરીએ કે બધાની ઉપર આશીર્વાદ બને રહે.